નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે ઘર્ષણ વધી ગયું હતું. મિત્રો, તમને જણાવી દઈએ કે હવે આ યુદ્ધનો વિરામ આવી ગયો છે, પરંતુ ત્યારબાદ પણ પીએમ મોદીએ ગઈકાલે દેશને સંબોધનમાં કહ્યું હતું કે પાકિસ્તાન હવે જો હુમલો કરશે તો આ તરફથી પણ તેનો કરારો જવાબ આપવામાં આવશે. ત્યારબાદ ગઈકાલે ભાષણ આપ્યા બાદ આજે પીએમ મોદી પંજાબના એક એરબેઝ ઉપર પહોંચ્યા હતા, જ્યાં પણ તેમણે સૈનિકોને ભાષણ આપ્યું હતું. મિત્રો, મંગળવારે સવારે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અચાનક પંજાબના આદમપુર એરબેઝ ઉપર પહોંચ્યા ત્યારે એક તસવીર સામે આવી, જેણે એક જ ઝાટકે પાકિસ્તાનના પ્રચારનો નાશ કરી દીધો. આ તસવીરમાં વડાપ્રધાન મોદી સૈનિકો તરફ હાથ હલાવતા જોવા મળ્યા હતા, જ્યારે તેમની પાછળ મિગ-29 જેટ અને S-400 air defence system સુરક્ષિત રીતે ઊભી હતી. આ તસવીરનો સંદેશ બેવડો હતો. તેણે પાકિસ્તાનના એ દાવાને નકારી કાઢ્યો કે તેના JF-17 fighter એરક્રાફ્ટમાંથી છોડવામાં આવેલી મિસાઇલોએ આદમપુરમાં S-400 air defence સિસ્ટમનો નાશ કર્યો હતો, પરંતુ રાષ્ટ્રીય સુરક્ષા પ્રત્યે વડાપ્રધાન મોદીની અતૂટ પ્રતિબદ્ધતાનો પણ સંકેત આપ્યો. આ પછી પીએમ મોદીએ ભારતીય વાયુસેનાના સૈનિકોને સંબોધિત કરતા જણાવ્યું કે પાકિસ્તાનમાં એવી કોઈ જગ્યા નથી જ્યાં આતંકવાદીઓ છુપાઈ શકે. અમે તેમના ઘરોમાં ઘૂસીને તેમને મારીશું અને તેમને ભાગવાનો મોકો પણ નહીં આપીએ. તેમણે ભારતની આધુનિક લશ્કરી ક્ષમતાઓની પ્રશંસા કરી અને પાકિસ્તાનને ચેતવણી આપતા કહ્યું કે આપણા ડ્રોન, આપણા મિસાઇલ, ફક્ત તેમના વિશે વિચારવાથી પાકિસ્તાનને ઘણા દિવસો સુધી ઊંઘ હરામ થઈ જશે. પીએમ મોદીએ વધુમાં કહ્યું કે ભારત બુદ્ધની ભૂમિ છે અને ગુરુ ગોવિંદસિંહજીની પણ ભૂમિ છે. ગુરુ ગોવિંદસિંહજીએ કહ્યું હતું કે હું 1.25 લાખ સામે એક લડાઈ કરું, જો હું પક્ષીઓને ગરુડ સામે લડાવું તો જ હું ગુરુ ગોવિંદસિંહ કહેવાઈશ. દુષ્ટતાનો નાશ કરવા અને ન્યાયીપણાની સ્થાપના કરવા માટે શસ્ત્રો ઉપાડવાની આપણી પરંપરા છે. એટલા માટે જ્યારે આપણે બહેનો અને દીકરીઓના સિંદૂર છીનવાઈ ગયા ત્યારે આપણે આતંકવાદીઓના ઘરોમાં ઘૂસી ગયા અને તેમના આત્માઓને કચડી નાખ્યા. તેઓ કાયરની જેમ છુપાઈને આવ્યા, પણ તેઓ ભૂલી ગયા કે તેઓ જેને પડકાર ફેંકી રહ્યા છે તે ભારતીય સેના છે. તમે સામેથી હુમલો કરીને તેમને મારી નાખ્યા. તમે આતંકવાદના બધા મુખ્ય ઠેકાણાઓનો નાશ કર્યો. 9 આતંકવાદી ઠેકાણાઓનો નાશ કરવામાં આવ્યો. 100થી વધુ આતંકવાદીઓ માર્યા ગયા. આતંકના માસ્ટર હવે સમજી ગયા છે કે ભારત તરફ નજર ઊંચી કરવાથી ફક્ત એક જ પરિણામ મળશે, જે છે વિનાશ. ભારતમાં નિર્દોષ લોકોના લોહી વહેવડાવવાનું એક જ પરિણામ આવશે, વિનાશ અને સામૂહિક વિનાશ.